જાગૃત નાગરિકે રોંગ સાઈડમાં આવતી સિટી બસને અટકાવી હતી. રોંગ સાઈડમાં આવતી સિટી બસને અટકાવી પોતાનું એક્ટિવા બસ આગળ રાખ્યું હતું. સ્થાનિક કોન્સ્ટેબલ તેમજ વોર્ડને જાગૃત નાગરિકે આડે હાથ લીધા હતા. સામાન્ય જનતાને દંડ ફટકારતી ટ્રાફિક પોલીસની બેદરકારી સામે આવી. સમગ્ર ઘટનાનો જાગૃત નાગરિકે વિડીયો પણ ઉતાર્યો છે, જે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો.
યુટર્ન નથી લેતા? સાહેબને બોલાવો, સાહેબને બોલાવો. કાયમી માટે દાદાગીરી કરો. નમસ્તે સાહેબ, શું નામ આપનું?
મારું નામ રમેશ છે.
અમને આ કાયમી માટે આ લોકો આ રીતના નિયમનું પાલન નથી કરતા, તો તમને લોકોને સામે બેઠો ખ્યાલ નથી આવતું? કાયમી માટે આ પ્રશ્ન કાયમી માટે તમારા નજરની સામે બને, તો તમે લોકો કેમ પાલન નથી કરાવતા લોકોને?
હે,
અમને પબ્લિક અહીંથી યુટર્ન લે તો દંડ દો, તો આ લોકોને કેમ નથી દેતા? આ લોકોને કેમ રિટર્ન નથી લેવડાવતા?
તો આમાં ટ્રાફિકમાં ફસાણા એટલે
ટ્રાફિક નહીં, તમે બેઠા બેઠા આરામ કરો. તમે તમારા પેલા નિયમનું પાલન કરો સાહેબ.
બેઠા ક્યાં ક્યાં? તમારું નામ શું?